જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર હર બોલે. હોલિકાયાः હાર્દિક શુભેચ્છાયા. અયં હોલી મહોત્સવઃ ભવત્કૃતે ભવત્ પરિવાર કૃતે ચ ક્ષેમાર્થ આયુ આરોગ્ય ઐશ્વર્ય અભિવૃદ્ધિકારકઃ ભવતુ. અપि ચ શ્રી સદ્ગુરુ કૃપા પ્રસાદેન સકલ દુઃખ નિવૃત્તિ આધ્યાત્મિક પ્રગતિ શ્રી ભગવત પ્રાપ્તિ ચ ભવતુ ઇતિ. આપને તો ખાસ અને આપની સાથે આપના પૂરા પરિવાર મારા તરફથી તથા મારા આખા પરિવાર તરફથી હોળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય શ્રી કૃષ્ણ, હર ભોલે. હવે આપણે જે પેલાના ગઢિયા હતા, હે, આપણે બધા જાણીએ છીએ એ આ હોલિકાનું જે પર્વ છે એ કેવી રીતના જોતા કે આગલું વર્ષ કેવું આવશે, આગલું વર્ષ કેવું થશે, થોડું એની પાસેથી શીખેલું આપણે બધા સાથે મળીને શીખીએ. જ્યારે આપણે હોળિકા નું પ્રાગટ્ય કરીએ છીએ, એની જે ઝાળ છે જાણીએ કઈ દિશાની અંદર જાય તો કેવું ફળ આપે છે. અને દસ દિશા, એમાંથી હોળીની ઝાળ જે જે દિશાની અંદર જાય છે અને કેવું કેવું ફળ આપે છે, ચાલો આપણે બધા સાથે મળીને જાણીએ. હે, આપણા વડીલો એવું કહેતા, એની ઝાળ જો ઈશાન ખૂણાની અંદર જાય તો આ આવતું વર્ષ જે છે એ સોળે સોળ આની થાય છે. અને સોળ આની થાય એટલે જગતના તાત એવા આપણા ખેડૂત મિત્રો અને સાથે સાથે અઢારે વર્ણ પ્રસન્ન થઈ અને આગળ વધે છે. એ ઝાડ પૂર્વ દિશાની અંદર જાય તો, એટલે કે ઉગમણી બાજુ જાય તો તો કે વર્ષ જે છે એ બાર આની થાય છે. એ જે ઝાડ છે એ જો અગ્નિ ખૂણાની અંદર જાય તો તડકા અને વરસાદ એની બેની વચ્ચે ખેંચાતાણી થાય છે. જોઈએ એટલી આપણને સફળતા પ્રાપ્ત થતી નથી. દક્ષિણ દિશાની અંદર જાય એટલે મોડું વરસ થાય છે, પાણીની પ્રોબ્લેમ ઊભી થાય છે અને જેવું જોઈએ એવી બોલાઈ પાકતી નથી. જો નૈઋત્ય ખૂણાની અંદર જાય તો આ સંસારની અંદર અસંખ્ય નવી જીવાતો ઉત્પન્ન થાય છે અને આ જીવાતો દ્વારા નૈત નવા રોગ ઉત્પન્ન થાય છે. આ ઝાડ જો પશ્ચિમ દિશાની અંદર જાય તો વર્ષ પચાસ ટકા એટલે કે આઠ આની થાય છે. વાયવ્ય ખૂણાની અંદર જાય તો પવનની સાથે વરસાદ ખૂબ ફેંકાય છે, જેને આપણે અતિવૃષ્ટિ કહીએ છીએ. ઉત્તર દિશાની અંદર જાય તો ધન ધાન્ય ઘણું પાકે અને આ ધન ધાન્યથી બધાના પરિવારનું પોષણ થાય છે અને આપણે પણ આનંદથી આખું વર્ષ વિતાવી શકીએ છીએ. અને આ ઝાડ જો પ્રગટાવ્યા ભેગી સીધી ઉપર જાય, આજુબાજુમાં ફેલાતી નથી, સીધી ઉપર જાય તો ગામ, શહેર, નગર, મહાનગર તેમજ એકબીજા દેશો વચ્ચે અનબનાવ બને છે, લડાઈ, મહાયુદ્ધો થાય છે. આવા યુદ્ધોના કારણે બધાને થોડું થોડું સહન કરવું પડે છે અને વૈશ્વિક મંદી જેવા ભય ઉત્પન્ન થાય છે. આજે અગ્નિની ઝાળ છે એ ચારે બાજુ ફેલાય, એટલે કે ફરતી કોઈ ફેલાય અથવા તો અંદર ધૂધવાયા કરે, તો આવતા વર્ષની અંદર વડીલો એવું કહે છે, વાવાઝોડું, ધરતીકંપ, મહામારી ની સંભાવના ખૂબ જ વધે છે. બને તો આપણે એમાંથી નીકળવાનો સમય પસાર કરી શકીએ છીએ, પરંતુ આ સમય, આ ઉતાસણીને જોઈને આપણા વડીલો આવતું વર્ષ કેવું આવશે એ નથી કરતા. હવે આગલો પ્રશ્ન એવો છે કે આપણે અગ્નિની અંદર એવું વિચારો, ઘણા બધા દ્રવ્યો હોમવામાં આવે છે. શું હોમવું? તો કે જ્યારે હોળીના દર્શન કરવા જઈએ એટલે શ્રીફળ તો પ્રથમ પેલા હોમવું, હે અલગ અલગ ધૂપો હોમવા, ગાય, ગાયના દૂધ અને તીર્થી જળથી ઉતાસણીને ફરતી પરિક્રમા કરવી, પતાસા, ખજૂર, ધાણી, ડાળિયા, કપાસિયા, ગોળ, મરચી, ઘી, સાકર, ધાન્ય, અલગ અલગ પ્રકારના ધાન્ય, જવ, ચણાની દાળ, સફેદ, કાળા, પીળા, રાતા, આવા તલની આહુતિ આપવી, વરિયાળીની આહુતિ આપવી, તજ લવિંગ એલચીની આહુતિ આપવી, કમોદની આહુતિ આપવી, ગૂગલ લોબાનની આહુતિ આપવી, સરસવની આહુતિ આપવી, રાઈની આહુતિ આપવી. આ બધી અસંખ્ય પ્રકારની આપણા દેશની અંદર જંગલોની અંદર જે ઔષધિઓ થાય છે, આ ઔષધિના મૂળિયાની આહુતિ આપવી કે જેનાથી આપણું તો કલ્યાણ થાય જ છે, આપણી સાથે બધાયનું કલ્યાણ થાય અને આ વાતાવરણ જે પ્રકૃતિ છે એ પ્રફુલ્લિત બને છે, ખરાબ બેક્ટેરિયા અને અમુક એવી જીવાતોનો નાશ થાય છે. હવે આપણે જાણીએ કઈ રાશિવાળાએ શું શું હોમવું. હે તો પેલા રાશિ આવે છે મેષ. મેષ રાશિવાળાએ અગ્નિની અંદર ગોળ અને કાળી મરચીની આ વર્ષે આહુતિ આપવી અને કેટલી પરિક્રમા કરવી? તો કે મેષ રાશિવાળાએ ગોળ કાળી મરચીની આહુતિ આપ્યા બાદ નવ પરિક્રમા કરવી. વૃષભ રાશિવાળાએ, જેના અક્ષર છે બ વ ઉ, એણે મિશ્રી કહેતા સાકરની આહુતિ આપવી અને આહુતિ આપી અને અગિયાર પરિક્રમા કરવી. એ પછી મિથુન રાશિ છે. મિથુન રાશિવાળાએ, જેના અક્ષરો છે ક, છ, ઘ, ક્ષ, આ લોકોએ ઘઉંની ડુંડી, જવ અથવા ઘઉં કાં તો ચણાની દાળની આહુતિ આપીને જે હોલિકા માતા છે તેની સાત પરિક્રમા કરવી. કર્ક રાશિવાળાએ સફેદ તલ, ચોખા, હે પાયસ, વરિયાળીની આહુતિ આપી અને અઠ્યાવીસ પરિક્રમા કરવી. સિંહ રાશિવાળાએ જવની આહુતિ આપી અને ઓગણત્રીસ પરિક્રમા કરવી. કન્યા રાશિવાળાએ લીલા પાન તેમજ પાંદડાઓ એની આહુતિ આપીને સાત પરિક્રમા કરવી. તુલા રાશિવાળાએ કપૂરની આહુતિ આપી અને ફરતી જમણો હાથ અંદર રે ડાબો હાથ બહાર રે એમ એકવીસ પરિક્રમા કરવી. વૃશ્ચિક રાશિવાળાએ ચણાની દાળ અને આખા ચણાની આહુતિ આપીને અઠ્યાવીસ પરિક્રમા કરવી. ધનુ રાશિવાળાએ ચણાની દાળની આહુતિ એમની અંદર આપી અને ત્રેવીસ પરિક્રમા કરવી. મકર રાશિવાળાએ કાળા તલની આહુતિ આપીને પંદર પરિક્રમા કરવી. કુંભ રાશિવાળાએ અગ્નિની અંદર રાઈની આહુતિ, કાળી રાઈની આહુતિ આપી અને પચીસ પરિક્રમા કરવી. આ પરિક્રમાની સાથે વાતાવરણની તો શુદ્ધિ છે, પણ સાથે સાથે આપણી, આપણા સંતાનો, આપણા પરિવારની પણ અનેક પ્રકારની ખુશીઓ આવશે. મીન રાશિવાળાએ સરસો એટલે કે પીળી રાઈની આહુતિ આપી અને નવ પરિક્રમા કરવી. હવે ઘણા લોકોને એવું થાય કે આ પરિક્રમા કરીએ, આ પરિક્રમા કરતી વખતે શું બોલવું, હે? તો આ પરિક્રમા કરતી વખતે ભગવાન નારાયણના મંત્રનો જપ કરવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય. પોતાના ઈષ્ટ મંત્રનો જાપ કરવો. જે પણ સંપ્રદાય પાળતા હોય, જે પણ સંપ્રદાય પાળતા હોય, જે ધર્મ પાળતા હોય, એ પરમાત્માનું સ્મરણ કરવું. અથવા તો ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચે આવા બીજ મંત્રનો જપ કરવો. અને આ કાંઈ પણ આપણને યાદ ન રહે તો ઓમ રીમ હોલિકાય નમઃ આવો જપ કરવો. હવે આપણને કદાચ એવો વિચાર આવે વિચાર આવે કે એટલી આહુતિ આપી, એટલા બધા દ્રવ્યો અગ્નિની અંદર હોમીએ તો આપણો શું ફાયદો? કારણ કે અત્યારે મનુષ્યનો સ્વભાવ છે ને, ફાયદો પેલા વિચારે. તો આપણા વડીલો એમ કહેતા કે આવા બધા દ્રવ્યો હોલિકાની અગ્નિની અંદર હોમવાથી સર્વપ્રથમ તો આપણા ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. જે પણ આપણે વેપાર કરતા હોય, ધંધો કરતા હોય, નોકરી કરતા હોય, એની ઉત્તરોત્તર પ્રગતિ થાય છે. નબળા વિચારોથી મુક્ત થઈને સારા વિચારોની પ્રાપ્તિ થાય છે. ગ્રહોની જે જન્મ સમયે આપણા જે ગ્રહો આપણા જન્માક્ષરની અંદર ક્રૂર રહે છે, એ બધા ગ્રહોની આપણી ઉપર શુભ અને સારી દ્રષ્ટિ થાય છે. પૈસાની નાની મોટી જે તંગી હોય છે એ દૂર થાય છે. પણ કામ તો કરવું જ પડે, કામ કર્યા વિના હુતા બેઠા ન આવે. આર્થિક તંગી જે છે એ પણ દૂર થાય છે. દસે દિશાઓની અંદરથી સારા વિચારોની પ્રાપ્તિ થાય છે. મનુષ્ય શરીર જો રોગથી યુક્ત હોય તો એ રોગોની અંદરથી મુક્ત થાય છે.
અને વાતાવરણની શુદ્ધિ કેવી રીતના? કે આવા દ્રવ્ય જ્યારે અગ્નિની અંદર જાય અને એ ધુમાડા તરફ આ પ્રકૃતિની અંદર ભળે ત્યારે ખરાબ બેક્ટેરિયા અને જે જીવાયતો છે એનો નાશ પામે છે અને રોગશાળો આ સંસારમાંથી દૂર દૂર ભાગે છે. આવા વિચારો સાથે આપ સર્વને હોલિકા દહનના પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર હર ભોલે.